નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. અમદાવાદમાં સરકારી અનાજની દુકાને રાશન લેવા જતા નાગરિકો માટે રાહતના સમાચાર આવ્યા છે. અવારનવાર સર્વર ડાઉન રહેવાના કારણે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની સમસ્યા કાયમી ઉકેલ લાવવા માટે પુરવઠા વિભાગ દ્વારા એક આધુનિક મોબાઈલ એપ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. સાબરમતી ઝોનથી પાયલોટ પ્રોજેક્ટનો પ્રારંભથી નવી ટેકનોલોજી પ્રાયોગિક ધોરણે પ્રારંભ અમદાવાદના સાબરમતી ઝોનમાંથી કરવામાં આવ્યો છે. તો હાલમાં નવી સિસ્ટમ હેઠળ સ્માર્ટફોન ધારકોને રેશન કાર્ડ ધારકોને આવરી લેવામાં આવ્યા છે. આ સિસ્ટમનો મુખ્ય ઉદ્દેશ્ય બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ મેળવતી વખતે સર્વર ખોરવાઈ જવાના કારણે થતી હેરાનગતિ રોકવાનો છે. જે કાર્ડ ધારકો પાસે સ્માર્ટફોન છે તેઓ એપ દ્વારા પોતાની ઓળખ સુનિશ્ચિત કરી શકશે, જેનાથી દુકાન દ્વારા સર્વર ડાઉન પરનો નિર્ભર રહેવું નહીં પડે. ઘણીવાર અંગૂઠાની છાપ ન આવવાથી અથવા તો ઇન્ટરનેટ સ્લો હોવાના કારણે અનાજ વિતરણ અટકી જતું હતું. આ એપ દ્વારા સરળ બનશે. વહીવટીતંત્રએ સ્પષ્ટતા કરી છે કે જેઓ પાસે સ્માર્ટફોન નથી તેમના માટે જૂની બારકોડ અને બાયોમેટ્રિક સિસ્ટમ હાલ કાર્યરત રહેશે, જેથી કોઈ ગરીબ પરિવાર અનાજથી વંચિત ના રહે. તો આગામી રણનીતિના તંત્ર દ્વારા આગામી બે મહિના સુધી સાબરમતી ઝોનમાં આ કામગીરીની ઝીણવટીભરી સમીક્ષા કરવામાં આવશે. જો આ પ્રયોગ સફળ રહેશે અને લોકોનો પ્રતિસાદ સાનુકૂળ મળશે તો આગામી સમયમાં સમગ્ર અમદાવાદ અને ત્યારબાદ આખા રાજ્યમાં આ ડિજિટલ સિસ્ટમ અમલીમાં લાવવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.